એ એટલે એમાં મારો હું વખત હતું? બે લેતો જા. એટલે દેવા, તું રોજ દારૂ પીને જવું તે તાર બૈરું તને બોલતું નહીં?
અરે બોલો, પણ હું કરું કે?
શું બોલે તાર બૈરું તને?
કે ચીરા પર રહેતા ભાઈ બધો દારૂ પાપા કરી તે. અરે યાર, આ સાહિલ યાર, આયરો ફોન કરી કરીને યાર ધમકી આલે કે ઉઠાડી વાતો કરો કે લોકેશન મોકલ ને એવું બધું કે આવે.
કોણ છે? સ્પીકર કરજે, તું સ્પીકર કર ખાલી. હલો.
હા, બોલ.
કોણ બોલું ભાઈ તું? આ ઉઠાવવાની ઉઠાવવાની લોકેશન ની વાત કરું તું?
કોણ? હા.
લે, આ સાહિલ ડોન બોલું, તું ઓળખતો નહીં લાગે મને.
બોલ, એના પોલીસ સ્ટેશનમાં ચોરીના કેસમાં નામ લખાઈ ગયો, ભેગો તું એ આવજે.
ચોરીઓ કરું હું? લે આ દેવા, એક વાત કહું તને?
હા. એને સાહિલ.
લે, પણ તું તો બધું કહી દઉં એટલે.
એ ના કહું, ના કહું.
તાર માના.
માની છો.
14 તારીખ આવે ને, 14 તારીખે ઉતરવાનું, કોઈ કહેતું નહીં.
ખબર છે. સાચી વાત.
લે એ, આમાં મોટા થઈ ગયા તમે, પતંગો લૂંટવાના ના હોય આમાં ભાઈ.
તું શું કરતો તો તારા હમણાં સુધી?
એટલે ના લૂંટાય લે, સાચું કહું.
તારી આઈ ચાલી.
લે આ કાળી આઈ. એ મેં પકડી લે. એટલે દેવા, મને એક વાતની ખબર નહીં પડતી કે જે ગરીબો માટે લડી ને એ લડતા લડતા અમીર ચીપ ના થઈ જાય.
હા.
बात तो सही है।
એ વિચારવા જેવી વસ્તુ. અભિજીત, હા, પીની કોસરી મેકીને જો હોય.
એનો મતલબ સમજ્યો દે?
હું?
નક્કી હાફ નાગો પૂંગો ફળો.